વાઘોડિયા તાલુકાના વસવેલ ગામ પાસે વરસાદી પાણી ફરી વળ્યા હતા મુવાડાથી વસવેલ ગામ તરફ જવાનો રસ્તો થયો બંધ છતાં છ જેટલા ગામ લોકો મુશ્કેલીમાં મુકાયા હતા વસવેલ ગામ સહિત છ ગામ સંપર્ક બન્યા ગામની આજુબાજુ નદીના બેટ જેવા દ્રશ્યો સામે આવ્યા વસવેલ મુવાડા હિંમતપુરા ફગાપુરા ચાંદપુરા આશા જેવા ગામો સંપર્ક હોણા થયા હતા જીઆઈડીસીના કામદારો ગ્રામજનો અટવાયા હતા રિપોર્ટર સંદીપ પટેલ વાઘોડિયા યુનિવર્સિટીમાં જોબ કરું છું અને અત્યારે જોયું તો ઘણો બધો વરસાદ હોવાના કારણે અત્યારે હું સવારે નીકળ્યો તો ત્યારે પાણી નહોતું અને અત્યારે આવ્યો તો રોડ ઉપર પાણી બહુ છે એટલે અત્યારે અને આટલાથી ઘણો વરસાદ પડશે તો અમારા ગામમાં પણ પાણી ઘૂસી શકે છે એટલા માટે અમે અત્યારે ઘણા બધા અહીંયા ફસાયેલા છે અને આવો જો વરસાદ રહેશે તો મારે પાછા પણ જવું પડે અહીંયાથી અમે ઘરે પણ ના પહોંચી શકીએ છીએ મારું નામ પરમા રાકેશ કુમાર છે હા હું મુવાડા ગામનો જ છું વાઘોડિયા જીઆઈડીસીમાં નોકરી જાઉં છું પરંતુ આજે વરસાદ વધારે હોવાથી રોડ રસ્તા પર પાણી આવી ગયા છે અને ઘરે પહોંચવાની મુસીબત છે એવા ઘણા છોકરાઓ છે જે જીઆઈડીસીમાં જાય છે અને આજે ઘરે પહોંચી શકે એવી પોઝિશન જ છે મારું નામ ચંદ્રકાંતભાઈ